નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. પૈસાની લાલચમાં આવતા પુત્રએ પિતાને કાગળ ઉપર મારી નાખ્યા. લોન માફ કરવા માટે જીવિત બાપનો મરણનો દાખલો બનાવી નાખ્યો. પૈસાની લાલચમાં આ એક શરમજનક મામલો છે, જેમાં એક પુત્રએ પિતાને મરણનો સાબિત કર્યો છે, અહીં પણ કાગળ ઉપર. Devagadh બારિયાના ધાનપુર રોડ નાકા પાસે રહેતા રાયસીભાઈ મગનભાઈ બારિયાના પગ નીચેથી જમીન ત્યારે ખસી ગઈ જ્યારે તેમના ઘરમાંથી તેમના પોતાનું જ મરણનું પત્ર મળ્યું. તપાસ કરતાં જે સત્ય હકીકત બહાર આવી એ કંઈ ફિલ્મ કહાનીથી કમ નથી. તેમના જ પુત્ર નરેશભાઈ બારિયાએ તેમની પત્ની સાથે મળીને લોન માફ કરવાના હેતુથી Devagadh બારિયાના નગરપાલિકામાં ખોટી રીતે મરણ નોંધણી કરાવી હતી અને મરણનો દાખલો બનાવી લીધો હતો. એક લોન માફ કરવા માટે પુત્રએ પિતાને કાગળ ઉપર મારી નાખ્યા મિત્રો. અને તમારું શું કહેવું છે એ અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો મિત્રો. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે જ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ધન્યવાદ.